કાકા માનો હાથ છે મારે, તમને કાંઈ તમને અસર નહીં થવા દે.
લ્યો દાદી, આ બધું તમારું કરિયાણું.
હા,
શું હાલે છે હમણાં?
જલસા મજા ખાય સારું હો.
જલસા હાલે જ ને? દાદા હારું હે ને?
સારું સારું છે, વાંધો
વાંધો નથી ને?
નહીં હો,
નથી.
શરીરમાં ઓલું થયું તું ઈ
એ રેડી થઈ ગઈ, દવા ચાલુ છે ને.
એ તો બધું રેડી થઈ ગયું. દવા ચાલુ છે મારે, સરકારી દવાખાને દવા દવા સરકાર ચાલુ કરી દીધી.
દવા ચાલુ હે તો વાંધો નહીં. આપણે દાદા દાદીની મુલાકાતે આજે આવ્યા છીએ. થોડાક ટાઈમ પહેલા આવ્યા હતા અને દાદા દાદીને આપણે પહેલી વાર મળ્યા હતા ને ત્યારે આપણે આ પહેલું ઘર લીધું હતું. એના પછી અમે, તમે માનશો નહીં, અમે પચાસ ઘર એવા છે અત્યારે કે જેને આપણે બધું હે ને દર મહિને.
તમે રાજકોટ પૂગ્યા હતા એક દી તો તમે રાજકોટ અહીંયા બધું અમારે વિડીયો વાળા છોકરા આવે ને એ કે જા ધવલ ભાઈ
હે હા, એ બધા તમારા આશીર્વાદ. તમારું પહેલું ઘર હતું, એના પછી
અમારા છે ને, અમારું કામ છે, અમારું મા મારા કાકા માનો હાથ છે મારે, તમને કાંઈ તમને અસર નહીં થવા દે.
હા બસ બસ, તો વાંધો નહીં. એટલે મિત્રો આપણે જે પહેલા પહેલી વાર સૌથી પહેલા દાદા દાદીના ઘરે આવ્યા હતા ને એના પછી આપણે કન્ટિન્યુઅસલી દોઢથી બે મહિનાની અંદર પચાસ એવા ઘર છે કે જે લોકોને આપણે દર મહિને કરિયાણું પૂરું પાડીએ છીએ.
તમારે અસર થવા દે. ધન્યવાદ.
તો એ પચાસ ઘર લીધા છે. એમાં સૌથી પહેલું ઘર આપણે આ દાદીમાં અને દાદાનું લીધું હતું. તો આ દાદા દાદીના આશીર્વાદ આપણને ફળી ગયા છે, એટલે એમાં કાંઈ ઘટે નહીં હો.
ન ઘટે, તમે કરોડપતિ બની જાઓ.
બસ તઈ પછી હું કરોડપતિ નથી બનવું, આપણે બા આવું બધું કરીએ એટલે ઘણું ઘણું છે. તમારે સારું જ ને ઓમ? હમણાં હમણાં તમે વાં ઓલા બાપા વયા ગયા, હવે તમે શું કરો?
અમને સારું છે. મને હું ઘર કામ કરું ને બસ એટલું કરું, એટલું કરું,
તો હવે તમે વિચાર કરો કે દાદીમાં એ અહીંયા ગામડાની અંદર એક ઘરની અંદર કામ કરવા જતા હતા, તો ઈ ઘરનું કામ બંધ થઈ ગયું ને, તો હવે એના તો પૈસા આવતા બંધ થઈ ગયા, તો તમે ઘર કેમ હલાવો?
બંધ થઈ ગયું. એ હલકા બે વાર દૂધ દે ને
એ એ આખો દિન થયો, થોડોક વધારે દીધું હોય ને કાવડિયા,
બે હજારમાં મહિનો નીકળી જાય મારે.
નીકળી જાય.
હમ વધારે દીધું હોય ને.
હા,
એટલે જ્યાં કામ કરતા હતા દાદીમાં ઈ ઘરનું કામ બંધ થઈ ગયું, કારણ કે ઈ દાદાને ઘરે કામ કરવા જતા હતા, ઈ દાદા બીજી જગ્યાએ વયા ગયા હવે. એટલે હવે દાદા દાદીને જ્યાં કામ કરવા જતા તેના પૈસાની આવક બંધ થઈ ગઈ, એટલે એમાંથી જે ઘર હાલતું હતું એટલે હવે ઈ બધું બંધ થઈ ગયું. એટલે હવે આ બધું થોડું કઠણ તો પડતું હોય છે.
તો પડે હાલ્યા કરે, બીજું શું કરું?
હા, રાખે બીજું
હે
સુખ દુઃખ હાલ્યા કરે. ભાડે તમારે એ પછી આવ્યા હતા ને થોડો કશું કરી ગયા છે એટલે વાંધો નથી.
હા, ઓછું કરી ગયા ને. અને એમાંય પાછું એવું છે કે ગામડાની અંદર આ ભાડે મકાનમાં રહીએ છે, એટલે ભાડે ભરવું, ઘરનું ગુજરાન હલાવવું બધું બહુ ઓલું થતું હોય, પણ વાંધો નથી આવતો. દાદા કે કે વ્યસન નથી ને એટલે શું છે કે ગુજરાન જલ્દી હાલી જાય. એટલે વ્યસનમાં તો કેવું વ્યસન હોય, ઘણા લોકોને માવાનું વ્યસન હોય, બીડીનું વ્યસન હોય, તો એમાં તમારા બસો પાંચસો હજાર રૂપિયા મહિને વયા જાય.
વધારે હોય જાય અટાણે.
હે પછી બીજું બીજું હું ગાંઠિયાના વ્યસન હોય,
હા,
ગાંઠિયા નહીં, અમુક અમુક છે ને ત્યાંથી પછી ચા સવારે ગાંઠિયા જોઈ, પછી ચા જોઈ, તે પછી ઘીરે ચા પીતો તો હોટલે ચા જોઈ,
તમારે ચા નથી પીતા એટલી બધી?
નહીં હોટલનો નહીં હો,
બાય
હોટલનો નહીં,
ઘરે ઘરે જ કરવાનું.
ઘરનો જ ચા પીવાનો.
ઘરનો ચા.
એટલે એ બધું જો કે પૈસાની કટોકટી હાલતી હોય એટલે એમાં તમારે બધું ઓલું કરવું પડે, કારણ કે તમે બહાર ચા પીવો, બહાર ગાંઠિયા ખાવ, એ બધું અહીંયા ઘણે ગામડાની અંદર આપણે વ્યસન હોય એમ કે બહારનો ચા, બહારનો ગાંઠિયા ખાવાના સવારના.
એટલે ફેર પડે ને, એ બંધ હોય.
દાદા દાદી સાથે વાત કરતા ટાઈમ ક્યાં નીકળી ગયો કઈ ખબર જ ન પડી. દાદા દાદી અત્યારે એકલા જીવન ગુજારે છે, કારણ કે એમના દીકરાએ આત્મહત્યા કરી લીધી અને હવે કમાવા જઈ શકે એવી દાદાની ઉંમર નથી, દાદાનું શરીર ચાલી શકે એવું નથી, અને દાદીમાં ગામડાની અંદર ઘરકામ કરીને થોડું ઘણું ગુજરાન હલાવે છે. એટલે આપણે દર મહિને દાદા દાદીને કરિયાણું પૂરું પાડીએ છીએ. આની અંદર તમારો સપોર્ટ જોશે. ફક્ત ને ફક્ત વિડીયોને લાઈક અને શેર કરો. બોલો ખોડિયાર માત કી જય.
રોજ માતની જય.
યસ મિત્રો, આજે હું સાઠ અને સિત્તેર વર્ષના દાદા અને દાદીમાને છે ને ખોડલધામ દર્શન કરવા લઈ આવ્યો છું. અહીંયા ખોડલધામ મંદિર છે, જે આપણા ખોડિયાર માતાજીનું મંદિર છે. અને દાદા અને દાદીમાના તમારા કુળદેવી ખોડિયાર માતાજી જ છે ને?
હા, ખોડિયારમાં.
હા, ખોડિયારમાં.
તો કેટલા વર્ષ પછી દર્શન કરવા આવો તમે?
હા, કાંઈ બન્યું નહોતું એટલા વર્ષથી આવ્યા,
તો તો આ દસ વર્ષ ઉપર થઈ ગયું છે તમારે દર્શન કરવા આવ્યા એને,
એટલા વર્ષ થઈ ગયું.
આનો પાયો રોપા તો ત્યાં આવ્યા હતા, જે મૂર્તિ બિહારી નહોતી તે પછી નથી આવ્યા, તે
તે પછી નથી આવ્યા.
નહીં નહીં,
પછી નથી આવ્યા.
તો આમ આજે દર્શન કર્યા, મજા આવી ગઈ ને?
દસ હા, મજા આવી ગઈ.
હું માગ્યું માતાજી પાસે?
માતા આમ સુખી રાખે ને મજા કરે, બીજું બીજું ખાઈ પી મજા કરી, બીજું આપણે
આ તઈ પછી હું ખાઈ પીને મજા મજા કા?
તમારા આશીર્વાદથી,
કરી
હે?
એ તમારા આશીર્વાદથી
તમને આશીર્વાદ.
તો દાદા અને દાદીમાં છે ને કેટલા વર્ષોથી ખોડિયાર માતાજી એના કુળદેવી છે, છતાં પણ દર્શન કરવા માટે નહોતા આવી શક્યા, કારણ કે ઘરમાં કોઈ એવી પરિસ્થિતિ નથી કે અહીંયા હાલી ચાલીને આવી શકે. એટલે આપણે સ્પેશિયલ એને આપણી એ ગાડીની અંદર લઈ આવ્યા છીએ અને દાદા દાદીને અત્યારે ખોડિયાર માતાજીના દર્શન કરાવ્યા, કે જે એમના કુળદેવી છે. બધાના કુળદેવી ખોડિયાર માતાજી હોય છે અને દર્શન કરવાનો બધાની ઈચ્છા હોય છે, ઈચ્છા હોય પણ આવી ન શકતા હોય.
હમ
એટલે આજે મજા આવી ગઈ ને ખોડિયાર માતા,
મજા આવે, મજા આવી ગઈ.
હા
તો વાંધો નહીં. હવે શું ઈચ્છા છે?
હવે કાંઈ નહીં ભાઈ, હવે આ બાપાથી ન હલાય, ક્યાંય ના
હા, કાંઈ
<laughs>
જઈ કે હવે.
નથી, કાંઈ નહીં.
કારણ કે દાદા છે ને હાલી નથી શકતા, એટલે ઘોડી ઉપર એટલે શું છે કે આમ ટેકો દઈ દઈને હાલવું પડે. તો તોય દાદા આ પહોંચી તો ગયા નહીં, દર્શન કરી લીધા મસ્ત.
હમ દર્શન કરી લીધા.
એમ તો દ્વારકા ને બધે જઈ આવ્યા છે.
હવે ક્યાંય અબરકા કાંઈ
એમ તો દ્વારકા વરડમાન મંદિરે ને બધે ચડી ગયા છે એમ તો.
હે બરોબર
હર્ષદ ને
માં હર્ષદ ને સોમનાથ ને
તઈ હુમલો નહોતો આવ્યો,
બરોબર.
તો તો બધે સડી ગયા હતા.
તઈ ગયા હતા.
તો એમાં શું છે કે અત્યારે દાદાને તો એટેક આવી ગયો છે, એટલે હવે એ ચાલી નથી શકતા, એક પગ થોડોક નબળો પડી ગયો છે, એટલે સ્ટેન્ડ લઈને હાલવું પડે. પણ તોય દા માતાજીના દર્શન કરી લીધા. ખોડિયાર માતાજી દાદાને દાદીને એકદમ મસ્ત હેલ્ધી રાખે, તંદુરસ્ત રાખે, ખાધે પીધે સુખી રાખે. કાં
હા હા,
હો, કાંઈ
બીજું શું ઘટે કાંઈ?
બીજું કાંઈ ઘટતું હતું નહીં,
કરતું નથી ભગવાન આશા રાખે બસ. અમને આશા નહોતી એટલી પૂગી હગી અમે.
હવે આવી ગયા ને એમાં શું વાંધો?
હમ
અમારા જુનાગઢથી જે આ ખોડલધામ મંદિર છે એ એક કલાક જેવો રસ્તો થાય, એટલે આપણે દાદા દાદીના ઘરે ગયા હતા તો મેં કીધું હાલો દર્શન કરવા છે, તો દાદી તો ના પાડતા હતા, એ કે કામ કરવું છે અને ઓલું કરવું છે, અને મેં કીધું કામ તો આપણે આખી જિંદગી કરશું. કાં તમે આની પહેલા જે આવ્યા હતા તો અહીંયા કેવું હતું મંદિર?
હમ તો એ ખાલી પાયે જ મંડા તો કાંઈ આવું નહોતું, બધું કાંઈ નહોતું.
તો આ નિર્માણ મોટું થઈ ગયું ને,
બહુ જગ્યા થઈ ગયા, બધું સારું થઈ ગયું,
બહુ મોટું થઈ ગયું.
સારું થઈ ગયું. કેવું મંદિર કેવું લાગ્યું?
મસ્ત લાગ્યું. બધા બધા ધામો છે અસલ, બધા મંદિરના વાસી લીધું મેં.
તો વાંધો નહીં. હે સો ટકા સો ટકા. એટલે ખોડિયાર મંદિર જે આપણું છે ખોડલધામનું અત્યારે, તો એ મંદિર જ્યારે બનતું હતું, એના પાયા જ્યારે નખાણા હતા, નિર્માણ જ્યારે થતું હતું ને ત્યારે દાદી દાદા ને દાદીમાં આવ્યા હતા, ત્યારે ચક્કર મારવા આવ્યા હશે દર્શન કરવા.
શીતળામાં, ખોડલમાં.
પણ એના પછી આ વિશાળ મંદિર બની ગયું અને મસ્ત એકદમ ઘણું બધું વિકસિત થઈ ગયું છે અને એકદમ મસ્ત. તમે પણ ખોડિયાર માતાજીના દર્શન અહીંયાથી બેઠા બેઠા કરી શકો છો, કારણ કે અંદર કેમેરો એલાઉડ નથી, બાકી તમને સો ટકા દર્શન કરાવત.
હમ
બાકી આવું બધું ચાલે છે. દાદા દાદીમાં અહીંયા બધા છાંયે બેઠા છીએ અને વાતું ચીતું કરીએ છીએ. એકદમ મસ્ત ખોડિયાર માતાજીના દર્શન થઈ ગયા દાદા દાદીના. હવે અમે લોકો ઘરે જઈ રહ્યા છીએ દાદા દાદીને મૂકવા.
દાદીની ઈચ્છા એવી હતી કે ખોડિયાર માતાજીના દર્શન કરવા ખોડલધામ જવું છે, પણ જઈ શકે એવી કોઈ કન્ડિશન નહોતી, એટલે આપણે આપણી રીતના વ્યવસ્થા કરીને દાદા દાદીને દર્શન કરાવ્યા છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો. મિત્રો, આજના વિડીયોની અંદર હું તમને જે જુનાગઢની અંદર શિવરાત્રીનો મેળો થાય તો એની જે પૂર્વ તૈયારીઓ છે, આજના દિવસે તૈયારીઓ થઈ ગઈ છે, કાલથી મેળો ચાલુ થવાનો છે, પણ જે તૈયારીઓ થઈ ગઈ ને એ બતાવવાનો છું. અત્યારે જોઈ લ્યો, જે સામે દેખાય છે એ ભવનાથ મહાદેવનું મંદિર છે. એકદમ લાઇટિંગ બાઇટિંગ ને ફૂલ અત્યારે માણસો ધબધબાટી બોલાવવા માંડ્યા છે, ટ્રાફિક જામ થઈ ગયો છે. પણ મેઇન જે માણસો આવવાના છે એ ગઈકાલથી આવવાના છે, એટલે આજે ટુ વ્હીલને અને એ બધાને અંદર આવવા દઈએ, એટલે મેં કીધું આજે ચક્કર મારી અને બધી જે તૈયારીઓ છે એ બધી તમને બતાવીએ. જોઈ લ્યો. અને પહેલાં તો મહાદેવના દર્શન તમને કરાવું તો મહાદેવના દર્શન કરી શકો, ભવનાથ મહાદેવના દર્શન કરી લ્યો. પછી જે પણ અહીંયા જે શિવરાત્રીનો મેળો, મહાદેવ અને જે શિવરાત્રી છે હજી ત્રણ ચાર દિવસ પછી છે એનો મેળો બી બે બે ત્રણ દિવસ ચાલવાનો છે, પણ કાલથી ચાલુ થવાનો છે. તો એની જે તૈયારીઓ જે બધી છે અહીંયાથી થવા માંડી છે. અહીંયા જે બધા સાધુઓ છે, એના અખાડાઓ છે, બધા બેઠક છે, એ બધી જ આખી આખી બેઠક છે અહીંયા જોઈ શકો છો. અહીંયા એક અન્ન ક્ષેત્ર છે, તો જેવા તમે આગળ જાઓ ત્યાં તમને બીજું અન્ન ક્ષેત્ર જોવા મળે. એટલે આ જે શિવરાત્રીનો મેળો છે ને એની ખાસિયત એ છે કે તમે પચાસ મીટર સો મીટર જેટલા આગળ હાલો એટલે બધી જગ્યાએ અન્ન ક્ષેત્ર અન્ન ક્ષેત્ર જ જોવા મળે. એટલે હરિહરના હાથની હારે હે ને તમને જમવા બેસાડી દે, પ્રસાદી લેવા માટે બેસાડી દે. અને અહીંયા અહીંયા જો એક અન્ન ક્ષેત્ર આજે તૈયારી ચાલુ છે, એની અંદર અત્યારે જે લાઇટિંગ અને ફૂલ માણસોની ધબધબાટી બોલે છે. જો હરિહર હરિહર હવ હવ, જો આવી રીતના તમને બધા બોલાવે, જમવા બેસાડી દે, પ્રસાદી લેવા માટે બેસાડી દે. અંદર અત્યારે ફૂલ માણસોના ટોળાના ટોળા અત્યારે છે પ્રસાદી લેવા માટે. એટલે શિવરાત્રીનો મેળો મિત્રો કરવા માટેનો એક લાવો કહેવાય કે ગિરનારની ગોદની અંદર ઘણા માણસો આવતા હોય છે, પાંચથી દસ લાખ લોકો દર વર્ષે આવતા હોય છે. અને અહીંયા બીજું અન્ન ક્ષેત્ર આવી ગયું, એટલે ઠેર ઠેર તમે થોડાક આગળ આવો એટલે અન્ન ક્ષેત્ર, થોડાક આગળ જાઓ એટલે અન્ન ક્ષેત્ર. આખો શિવરાત્રીના મેળાની અંદર હજારો અન્ન ક્ષેત્રો હશે અને લાખોની સંખ્યામાં પબ્લિક મેળો કરવા માટે આવતું હશે અને બહુ મજા આવે મિત્રો. અહીંયા મિત્રો તમે જોઈ શકો એમ જે યાત્રાળુઓ છે જે શિવરાત્રીનો મેળો કરવા માટે આવેલા છે એ તો મેળાની અંદર બે કે ત્રણ દિવસ અગાઉ જ આવી ગયા છે કે જે મેળો ચાલુ થવાનો છે ને એની પહેલાં જ અહીંયા નીચે ધારો કે તમે જોઈ શકો જે માળાઓ છે, ભગવાનની કાંઈ પણ વસ્તુઓ છે, સુશોભન છે, ઇમિટેશન છે, એ બધી જ વસ્તુઓ વેચાવા માંડી છે. અને પ્રિપેરેશન સમજો ને કે ફૂલ છે. અને જુનાગઢની અંદર અંદાજે આ જે મેળો હોય એની અંદર ચારથી પાંચ લાખ લોકો દર શિવરાત્રીના મેળાની અંદર આવતા હોય છે, ક્યારેક ક્યારેક વધી પણ જતા હોય છે. અને આ વર્ષે પણ અનુમાન એવું છે કે ચાર પાંચ લાખ ઉપર અત્યારે માણસો શિવરાત્રીનો મેળો કરવા જુનાગઢની અંદર આવે એમ છે. અહીંયા બધે જ અત્યારે બધે ઠેર ઠેર દુકાનો, ચાલુ થઈ ગઈ છે. અત્યારે પોલીસનો બંદોબસ્ત કમ્પ્લીટ પૂરેપૂરો છે, એટલે શિવરાત્રીનો મેળો એકદમ છે ને સજ્જ ધજ થઈ ગયો છે મિત્રો. જો તમે જુનાગઢના હોય તો મુલાકાત લ્યો, જુનાગઢની બહારના પણ હોય તો શિવરાત્રીનો મેળો કરવા માટે જુનાગઢની અંદર આવી શકો છો. અને આ છે જુનાગઢનું આપણું દામોદર રાયજીનું મંદિર અને અહીંયા જે નીચે તમે જોઈ રહ્યા છો એ દામુકુંડ છે. એકદમ મસ્ત લાઇટિંગ બાઇટિંગ કરીને ફૂલ શણગારી દીધું છે. એટલે આ બધી છે ને મેળા પહેલાની તૈયારીઓ છે. માણસો આવી ગયા છે. સમજો ને કે જુનાગઢની અંદર મેળો કરવા જે દસ લાખ લોકો આવતા હોય ને તો એમાંથી કદાચ પચાસ હજાર લાખ લોકો તો અત્યારે ભવનાથ તળેટીની અંદર આવી જ ગયા છે અને મેળાવડો જામાવી દીધો છે. કાલથી અથવા તો પરમ દિવસથી હજી મેળો ચાલુ થવાનો છે, એની પહેલાં આવી રીતના અત્યારે જુનાગઢની અંદર માણસો આવી ગયા છે. અને દામોદર કુંડે બી તમે જોઈ શકો એમ રાતના ટાઈમ છે, રાતના ટાઈમે બી અત્યારે સ્નાન ચાલુ છે અને આવી રીતના જુનાગઢની મેળાની મોજ છે મિત્રો. તો શિવરાત્રીનો મેળો તમારે જો જોવો હોય, હજી કાલ અને પરમ દિવસથી ચાલુ થવાનો છે, તો કોમેન્ટ કરી દેજો. બાકી કોમેન્ટની અંદર જય ગિરનારી લખવાનું ભૂલતા નહીં.